નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. મિત્રો, તો કાયમી હજી પણ વ્લોગમાં પૂરું નથી થતું, કેમ કે કાલનો દિવસ આપણે વિડીયો બનાવવાનું નહોતો મેળ પડ્યો, કેમ કે રોટાવેટર રાખવા ગયો હતો અને ટ્રેક્ટરના બધા કલ્ટિવેટર છે, રોટાવેટર છે, દાંતી છે, ભાઈ પંચિયા છે, મલ્ટીપ્લાવ છે, ફાટો એટલે કે લેવલર છે, એ બધાના સેટિંગ કઈ રીતે કરવા, કઈ રીતે હાંકવા, ઓટોમેટિક સેટિંગ આપણે લેવલ કરવું હોય એમાં કરવું પડતું હોય એ કેમ કરવા, એ બધા વિડીયો તો મૂકવાનું ટાણું વયું ગયું. હવે સોમાહું ભૂટકી દીધું, સોમાહું ભૂટકી દીધું તો એની અંદર આગલા વિડીયોની અંદર તમને બધું બતાવ્યું હતું કે ખેડ કઈ રીતે કરવી, ખાતર સુફર કઈ રીતે નાખવું. પ્લસ જે મારે આજનો વિડીયો બનાવવાનો હતો ને એમાં થોડોક આગા પાછો થયું, કેમ કે જો આ જોઉં તમે આ ફોટો, આપણે આ રીતે કંઈક વિડીયો બનાવવાનો હતો કે છોડની અંદર કઈ વસ્તુની ઉણપથી છોડનો કઈ પ્રકારનો રંગ થઈ જાય છે. આપણે છોડવો જ કહી દઈએ કે કઈ પ્રકારનો છે એ, તો આપણે એ ઉપર પછી એને મેગ્નેશિયમની ઉણપ હોય તો એ આવા આવા પાંદડા દેખાય તો એ છંટકાવ કરવો. પ્લસ પણ આજે કંઈક એવું છે કે ભાઈ ઘણી એવી કોમેન્ટો હતી આગલા વિડીયોમાં કે ભાઈ તમે વિડીયોની અંદર આખો વિડીયો પૂરો થઈ ગયો પણ સમજણ ના પડી તબેલાની અંદર નફો કે ખોટ, તો એ કે તમે આખા વિડીયોમાં ખાલી એ કે વાત જ કર્યા રાખ્યું. તો મિત્રો પહેલાં જ કહી દઉં કે આપણા લક્ષ્ય જોર કરતા હોય ને, આપણા ભાગ્ય સારા હોય તો તબેલામાં નફો જ છે, બાકી ખોટ આવવાનો કોઈ પ્રશ્ન નથી. ખોટ આવવા જેવી પરિસ્થિતિ સર્જાય તો આપણે પશુ જે લીધું હોય ને લાખમાં એ પાછું વેસાઈ જતું હોય છે. તો આપણે વિડીયોનો દોર આગળ વધારીએ. આજે પશુને જોયું, અમારી ભેંસને તમને બતાવું કે આજ કેમ આ દૂધ નીકળી ગયું આચરમાંથી. જો જો હજી પણ આસરમાંથી હે ને યાર દૂધ નીકળવાના ટીપા ટીપા ચાલુ જ છે, પણ અત્યારે એ નહીં દેખાય, કેમ કે એની અંદર અમે હે ને આચરમાં લવિંગ ભરાવી દીધું છે. લવિંગ ભરાવવાનો મતલબ હું એ તો એક હું દેશી ડૉક્ટર તરીકે થોડુંક આમાં તબેલામાં ધ્યાન દઉં છું ને, એટલે આપણે થોડુંક જાણવા મળ્યું કે ભાઈ ગમે એ ભેંસ આપણી પોચી હોય દોવામાં અને વધારે પડતું દૂધ હોય અને આચરમાંથી જ્યારે એને દોવાનો સમય થાય, આચરમાં ફૂલ એને આવની અંદર દૂધ ભરાઈ ગયું હોય તો એમાંથી ટીપે ટીપે નીકળવું ચાલુ થઈ જાય. આવો પ્રશ્ન તમારા પશુને બનતો હોય તો લવિંગ છે તો એ ઉલટું ચડાવી દેવાનું. તો આ લવિંગની અંદર એવા બધા ગુણોથી ભરપૂર હોય કે એને ઇન્ફેક્શન લાગવા ના દે, પ્લસ જે ટીપે ટીપે દૂધ ટપકતું હોય એ પણ ટપકવું બંધ થઈ જાય. હમણાં તમે જોયો ને મારી પાછળથી બે ટાંકા નીકળ્યા, અમારા ગામમાંથી દૂધની ડેરીથી ભરાઈને જ ગયા છે. માહીની બીએમસી છે, ક્યારેક ક્યારેક મોટો ટાંકો હોય ને ઠંડો કરવાનો, પણ એમાં ના હમાય તો બે બે ટાંકા પણ મોકલવા પડે. હવે તમે જ કહો જોઈએ કે દૂધમાં નફો છે કે ખોટ છે, બાકી તો ભાગ્ય અનુસાર બધું કામકાજ હાલતું હોય. મિત્રો આ ભેંસને વ્યાણા અને લઈ આવ્યા, એને ઘણો ટાઈમ થઈ ગયો. આ ભેંસના વિડીયો હું વારંવાર નાખતો હોઉં. કદાચ આવા પશુ મળી જાય ને તો તબેલામાં લાઈફ આપણી ઝીંગા લાલા થઈ જાય. કેમ કે હજી એમાં સાડા નવથી દસ લીટર જેવું દૂધ કરે છે. અને એ તમારે જોવું હોય તો લાઈવ વિડીયો બતાવે, પણ હું તો વિડીયો બનાવી લઈ, ભેંસને દોવાનું ટાણું આવીએ ને તથા તો આપણે વિડીયોમાં તમારે જોઈ લાઈવ જોવું હોય તો તમને કાલના વિડીયોમાં બતાવ્યું. પણ અત્યારે એના આવની અંદર ફૂલ દૂધ ભરાણું છે ને એટલે દૂધ આચરમાંથી નીકળતું જાય છે. અને ખોટ કઈ રીતે આવે કે આપણે તબેલાની અંદર ધ્યાન દેવામાં થોડી ખામી રહી જતી હોય કે ભાઈ ટાણે નાખવું પાવું ના થતું હોય, ઉનાળાની સિઝનમાં પશુની સાર સંભાળ સારી રીતે લેવાતી ના હોય, તો આવા પ્રશ્નને લીધે આપણે પશુ આપણું માંદું થતું હોય, આપણે નોર્મલ માંદું હોય, ખાવા પીવાનું થોડુંક કમ કરી નાખે એટલે આપણે એને સમયસર દવા ના કરતા હોય, આના લીધે પણ ખાસો એવો ખોટ પણ વર્તાય. કેમ કે પશુની અંદર મેન વસ્તુ કમાવા જેવી છે તો દૂધ જ છે. તો દૂધની ટકાવારી છે ઉનાળાના દિવસોમાં પશુને ઘટી જાય તો ફોગર એટલે કે ફુવારા લગાવતા હોય શેડ માથે. પણ અમારે તો અહીં એવો મસ્ત મજાનો ઠંડો ઠંડો વાયરો આવે, તમે એકવાર રૂબરૂ આવીને જોઈ જાઓ. તબેલામાં કંઈ ઠેકાણું નથી, પણ હવા એવી આવે ને ખુશખુશાલ થઈ જાય. અને રહી વાત કે તબેલાની અંદર પોદરાનો શું નફો હોય, એ તમે મારા મોટા પપ્પાના છોકરે એકસો ત્રણસો જે છોડાવી છે એનો તમને હું હે ને ખાલી હિસાબનો ટાર્ગેટ દઉં ને તોય તમે ગાંડા થઈ જાઓ કે આ રીતનું બને જ નહીં. મિત્રો, તે દી અમે કીધું હતું કે એક ટ્રોલી ખાતરની જે સો ફૂટની ટ્રોલી હોય સિંગલ ફારકાવાળી, એના અમારે પાંત્રીસો રૂપિયા હે. તો એવું એને ખાતરનો ઉકેળો પંચાણું થી એક લાખ ને દસ હજાર સુધીમાં વરસનો વેચાય છે. તો આજ એ બાર થી તેર થી પંદર વર્ષથી મૈયારું કરે છે, તો આજ પંદર વર્ષના એ પંદર લાખ રૂપિયાનું એની ખાતર વેચું. વિચાર કરો, નફો કે ખોટીની વાત પછી કરજો કે માલદેવભાઈ અમને વિડીયોની અંદર ખાલી વાતો જ કર્યા રાખ્યું, નફો કે ખોટની કે સમજણ ના આપી. અને એનું એ ખાતર તમારે કદાચ વધારે પડતી જમીન હોય અને એમાં નાખી દો તો કેવડો ફાયદો થાય. ડીએપીની બાસક્યુ જે આપણે ઉથમી વારતા હોય એ પણ ના વારવી પડે. અને બીજું પ્લસ એક દેશી ઉપચાર આપણે બતાવી કે જે આચરની અંદર લવિંગ ચડાવવાનો મતલબ હું કે પશુને મસ્ટાઇટિસને લીધે વારે ઘડી ઇન્ફેક્શન આવનું લાગતું હોય તો એના પશુના આચરની અંદર લવિંગ ચડાવવું જરૂરી છે. દોય અને એની વખતે જે આચરમાં એવું લાગતું હોય તો એ આચરમાં લવિંગ ચડાવી દેવું. સવારે દોવા ટાણે કાઢી લેવાનું, સવારે પાછી દોઈ અને નવું લવિંગ ચડાવી દેવાનું. આ નુસ્ખો કરજો, તમારા પશુને કદાચ આચર દુખવાનો પ્રોબ્લેમ હશે ને તો પણ કમ્પ્લીટ થઈ જાય અને મસ્ટાઇટિસમાં ઘણી બધી રાહત મળીએ. અને બીજા નંબરની એક વાત છે કે આ પાડિયું જે એની આવતી હોય એ અઢી થી ત્રણ વર્ષમાં થઈ જતી હોય છે. તો એ મને ખબર છે કે લગભગ ત્રીસ મહિનાની થાય ત્યારે ત્રીસ ને ચાલીસ બેતાલીસ માસ થાય ને એટલે પશુ પાછું આપણે એ ભેંસ બની જાય. તો એ એક ફાયદો તો વળી નોખો હોય. આપણે કંઈ કહીને ખાવાનું એટલું જોઈએ ને ઉને એટલું જોઈએ ને ઉને એટલું જોઈએ, પણ તમે પાડેડા ઉછેરજો. તમે લેવા જાઓ ને દોઢ બે લાખ રૂપિયાની ભેંસ, તમારી જે ઘરની ભેંસ ઉજેરી છે ને એવી નહીં થાય. અમે ઘરે કેટલી ભેંસ ઉજેરી જોઈ ને તો તમને દેખાડું. તો મિત્રો આનું નામ અમે ગોટી રાખી છે, ગોટી, કેમ કે આ છે ગોટા જેવી. આનો વિડીયો ઘણીવાર તમને બતાવ્યો હતો કે આનું કંઈ ઠેકાણું નથી, પણ આનું દૂધ જોયું ને એટલે એમ થયું કે વાહ, આ ઉજેરેલી છે. બે ઉજેરેલી ખડેલી, એક એક વેતર દોય અને બીજે વેતર વેચી નાખી છે. તબેલામાં જગ્યા નહોતી એટલે એટલે બે વેચી નાખી, આ ત્રણ અને હજી બે ઓલી બાજુ બાંધી છે, એ આપણે જોવા જવું છે. હાલો મારા ભેગા વહી આવો. આ એ ઉજેરેલી છે, આ બીજું વેતર વ્યા છે, લગભગ સાતમો આઠમો મહિનો હાલે છે. દોવાની મૂકી દીધી છે. પહેલા વેતરમાં પાંચ લીટર દૂધ હતું અને આ વેતર વધારે પણ થાય. અને આ એ પણ આપણે ઘરે જ ઉજેરેલી છે. બે વેચી નાખ્યું અને આ બે છે એટલે ચાર. ને હજી એક તમને બતાવું, એ પહેલ વેતરું જ છે. અહીંથી તમને હાંભે હાંભું દેખાતું હશે, જ્યાં રહી છે આ વસ્તુ થવાની છે. કેમ કે આની માં હે ને ફૂલ દૂધવાળી છે અને આને સાડા ચાર મહિનાનો ગાભ છે. આ પણ ભેંસ થઈ ગઈ એટલે ટોટલ પાંચ થઈ. અમે આઠ વર્ષના ગાળામાં પાંચ ભેહું ઉજેરી લીધી. પાંચ ભેહુંના કંઈ નહીં તો ખાલી લાખ લાખ લેખો તો પાંચ લાખનો એ ચોખ્ખો નફો થયો. અને બે લાખ રૂપિયાનો ડૂચો આપણે ચારવો નહીં પડ્યો હોય. અને હજી બે તૈયાર કરવાની છે, એ તમને બતાવી દઉં. તો આ જોટો ઊભો હે, હવે તો ભેહું થાય હવા હવા લાખની એક ભેં, ખાલી પહેલ વેતરમાં હવા લાખની. તમે જો એના હિંગડાના ખાલી આમ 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 માથું જો, આ હે ને ઓરિજિનલ જાફરી થવાની છે. કેમ કે આજે પંજાબમાં મુરા બનાવે છે ને એ રીતની અમે જાફરી બનાવી છે. આની માને જાફરાબાદીનું બીજદાન મુકાયું હતું, એ વ્યાણી. ત્યારે પાછી એ પાડી આવી, એને જાફરાબાદીનું બીજદાન મુકાયું ને એની દીકરી છે. અગિયાર લીટર દૂધ આ પાડીમાં કરવું છે. જીવતા હું તો આપણે બધા ભેગા જોવું, અમારે તો વેડિયા કાયમ આવશે. પણ જ્યારે આ વ્યા ને ત્યારે આનું દૂધ કેટલું થાય ને એ અટાણેથી કહી દઉં કે અગિયાર લીટર ફાઇનલી કરવાનું જ છે. આ જ્યારે ફૂલ વાવાઝોડું ગયા વર્ષે હતું ને તેથી વાવાઝોડામાં આ સાત દિવસની હતી. અને આ પાડી આનાથી પણ વડી હોય, પણ એનું કારણ છે કે એને બે વખત જ્યાં એની ડ્યુટી હોય એનું નાયડું વાવાઝોડામાં શું છે કે ધડબડાટીમાં સાત દિવસની હતી અને તૂટી ગયું હતું એટલે પાક થઈ ગયો હતો, એના લીધે થોડીક નબળી પડી ગઈ હતી. બાકી હવે આનો ઝપાટો ખાલી છ મહિનામાં જોજો ઓળખ્યો નહીં એવી થઈ જાય. અને આજે બસ વિડીયોમાં એટલું, કાલે ફરી મળીશું નવા વિડીયો સાથે. પણ આ જ્યાં જ્યાં તબેલાવાળા હે ને એ બધા એકવાર તો વિચાર કરજો કે રોગા એટલા બધા પશુના ટોળા નહીં રાખ્યા હોય, આની અંદર ફાયદો જ ફાયદો હે. આપણે તો અહીંયા ખાતર હે, ખેતીમાં નાખી દઈએ એટલે એનો હિસાબ ના કરતા હોય. બાકી ખાતર વેચો ને એનો નફો તમે લેખ્યો ને એટલે ખાલી વરસનું હે ને પંદર થી સોળ પશુ હે ને એટલે લાખ એક રૂપિયાનું ખાતર થાય. અને ઘણા વિસ્તારમાંથી કોમેટું એવી પણ આવે છે કે ભાઈ ખાતરના અમારે છ હજાર રૂપિયા ટોલીના હે. પણ આપણે આપણે એરિયામાં એટલા ભાવ નથી, કેમ કે અમારે પશુપાલનનું જોર વધારે. અમારા ગામની અંદર ચાર થી પાંચ ડેરીઓ છે, એમાં તમને માહી ડેરીના દૂધનો જ ખાલી ટાર્ગેટ દઉં તો સાત હજાર લીટર થાય છે. તો એવી રીતે બીજી ઘણી બધી ડેરીઓ છે, એ લોકો કેનથી બીજી બીએમસીમાં પુગાડે છે, પણ અમે માહીમાં દઈએ છે તો આપણે તો થોડુંક માહી ડેરીનું જ વાત કરી છે. અને વધારેમાં કંઈ આજ નથી, આજના વિડીયોમાં બસ એટલું. કાલે ફરી મળીશું નવા વિડીયો સાથે. તો આવજો બધાને, જય દ્વારકાધીશ ને હર હર મહાદેવ.